સેતુ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરે છે. સુધા સિંધુ સત્સંગ એકસો બાવીસનું વચનામૃત છે તે લેવાનું છે. તો એકસો બાવીસનું વચનામૃત છે કે કીર્તન સેવામાં મહાન બાધક છે. માત્સ્ય એટલે બીજાનો ઉત્કર્ષ સહી ન શકવો તે, અર્થાત પોતાની જાતને જ શ્રેષ્ઠ કલાકાર માને અને બીજા કીર્તનકાર પોતાનાથી આગળ વધી જશે તો એવું લાગે તો તેની ઈર્ષ્યા કરે. આવા માત્સ્ય દોષવાળાને કીર્તન તેમજ બીજા બીજો દોષ લોભને તે સકામી બનાવી દે છે. લોભને વશ થઈ ને તે પોતાની કલાની, જેમ કે સંગીતકારો એક પ્રોગ્રામના આટલા રૂપિયા લે છે, પણ હું કંઈ કમ નથી, મારો ચાર્જ પણ આટલો તો હોવો જ જોઈએ. આ લોભને લીધે પોતાની કલાનું અભિમાન ઉત્પન્ન થાય છે અને સેવા ભાવના તિરોહિત થઈ જાય છે. મહાપ્રભુજી નિરોધ લક્ષણ ગ્રંથમાં આજ્ઞા કરે છે કે અમત્સરૈર્લુબ્ધૈસ્વ વર્ણનીયાઃ સદાઃ ગુણાઃ, અર્થાત મત્સર અને લોભ રહિત થઈ અને હરિના ગુણોનું સદા વર્ણન કરવું. કારણ કે આ બે દોષો છે તેથી જ મહાપ્રભુજીએ આ આજ્ઞા કરી છે. માટે કીર્તનકારો તથા કથાકારો માત્સ્યથી સાવધાન રહેવું જોઈએ. તેની આગળ વચનામૃત આપણે એકસો ત્રેવીસ પરવવાનો ઉપાય. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે ભગવાન આજ્ઞા કરે છે કે મચ્યૈવ મન આધસ્વ મચી બુદ્ધિ નિવસેય નિવેશ્યસી મચ્યૈવ અત ઉર્ધ્વ ન સંશય. અર્થાત હે અર્જુન, તું મારામાં જ મન રાખ અને મારામાં જ તારી બુદ્ધિનો પ્રવેશ કરાવ, જેથી તું મારામાં જ રહીશ એમાં સંશય નથી. અહીં ભગવાને અર્જુનને પોતાનામાં મન રાખવાની અને બુદ્ધિને પરોવવાની આજ્ઞા કરી છે.
ભગવાનમાં મન રાખવું એટલે દાખલા તરીકે કોઈ વસ્તુ આપણે સાચવીને કબાટમાં રાખી હોય તે તે જગ્યાએથી જરા પણ ખસે નહીં તે રીતે મૂકીએ તે રાખી કહેવાય. તેવી રીતે ગમે તેવા સુખ દુઃખના પણ મન ભગવાનમાંથી ખસે નહીં અને સ્થિર રહે તેનું નામ ભગવાનમાં મન રાખ્યું કહેવાય. અહીં પ્રશ્ન થાય છે કે સંસારમાં રહેવાનું મન ભગવાનમાં કઈ રીતે સ્થિર રહી શકે? કારણ કે ભગવાનના સેવા સ્મરણ તો અમુક મર્યાદિત સમયમાં જ કરી શકાય, બાકી તો આખો દિવસ સંસારના જ કાર્ય કરવાના હોય છે, જેથી સંસારમાં મન જ લેપાઈ જવાનું. આ પ્રશ્નના ઉત્તરમાં કહેવાનું કે સંસાર પાણી જેવો છે અને મન દૂધ જેવું છે. દૂધ જલમાં પડે તો તે નકામું થઈ જાય છે, પણ જો દૂધને જમાવી દહીં કરે, તે દહીંનું વલોણું કરી તેમાંથી નવનીત કાઢવામાં આવે, પછી તે નવનીત પાણીમાં રહેવા છતાં તેમાં ભળી જતું નથી. અર્થાત દૂધનું નવનીતમાં રૂપાંતર કરીને પાણીમાં રાખવામાં આવે તો તે પાણીમાં રહેવા છતાં તેનાથી જુદું રહે છે. તેવી રીતે મનના સંકલ્પ વિકલ્પ રૂપ ધર્મો દૂર થાય તો તે મન દહીં જેવું ઘટ એટલે કે સ્થિર થાય છે. અને નિત્યાનિત્યના વિવેકરૂપી વલોણું કરવાથી મન માખણ રૂપ બની જાય છે. આ રીતે મન માખણ રૂપ બની ગયા પછી સંસારના કાર્યો કરવા છતાં મન સંસારમાં ન લોપાતા મનની સૂક્ષ્મ વૃત્તિ ભગવાનમાં જ લાગેલી રહે છે. આ રીતે મનને ભગવાનમાં રાખવાનો ઉપાય કહ્યો અને હવે બુદ્ધિ ભગવાનમાં કઈ રીતે પરોવાય તે વિચારીએ. બુદ્ધિને ભગવાનમાં પરોવવી એટલે જેમ સોયમાં દોરો પરોવાય તેમ પરોવાઈ જવી જોઈએ. સોયમાં દોરો પરોવવાથી વસ્ત્રના બે ટુકડાને સાંધવાનું કાર્ય કરે છે, પણ સોય અને દોરો જુદો હોય તો ટુકડો ન સંધાય. તેવી રીતે બુદ્ધિ ભગવાનમાં પરોવાય નહીં ત્યાં સુધી બ્રહ્મ એટલે કે શ્રી ઠાકોરજી અને જીવનું ઐક્ય થાય નહીં. બંને જુદા જ રહે છે. ટુકડા જેવું જ છે. તેને સાંધવા માટે શ્રી ઠાકોરજીમાં બુદ્ધિને પરોવવી જોઈએ. બુદ્ધિને ભગવાનમાં પરોવવી એટલે અષ્ટપ્રહર ભગવાનના નામ, રૂપ અને ગુણનું ચિંતન થયા કરવું, તેમજ પુષ્ટિ માર્ગીય ગ્રંથનું સતત વાંચન, શ્રવણ, મનન કરવાથી જ બુદ્ધિ ભગવાનમાં પરવાયેલી રહે છે.
વચનામૃત એકસો ચોવીસમું છે, નામામૃતના પાનથી અમર બની જવાય. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે ભગવાનના નામ અને કથા અમૃત સમાન છે. અમૃતનું પાન કરનાર અમર બની જાય. અહીં કોઈ શંકા કરે છે કે જીવન પર્યંત નામામૃત અને કથામૃતનું પાન કરનારા અનેક ભક્તો આ લોક છોડીને ચાલ્યા ગયા છે, તે જો અમર બનતા હોય તો મરવા જ ન જોઈએ. આ શંકાના સમાધાનમાં કહેવાનું છે કે જન્મ અને મરણ સમયે જીવને જે કષ્ટ ભોગવવું પડે છે તે કષ્ટ આવા ભક્તોને થતું નથી અને હસતા હસતા દેહ છોડે છે, તેમજ તેને ફરી જન્મ લેવો પડતો નથી. તે જન્મ મરણના ચક્કરમાંથી નિવૃત્ત થઈ જાય છે અને અલૌકિક વિગ્રહ ધારણ કરી ભગવાનની નિત્ય લીલામાં સ્થિતિ પ્રાપ્ત થાય કરે છે. આ અલૌકિક દેહનો નાશ કદાપી થતો નથી અને આવો દેહ તેને નામામૃત અને કથામૃતનું પાન કરવાથી જ મળે છે. તેથી જ કહ્યું છે કે નામામૃતનું પાન કરનાર અમર બની જાય છે. વચનામૃત એકસો પચીસ, દેહાધ્યાસ ક્યારે બાધા ન કરે. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા અને આજ્ઞા કરી કે ભગવત ભક્તો જ્યારે ભગવદ વાર્તા કરતા હોય ત્યારે તેને ગમે તેટલો સમય જાય છતાં દેહાધ્યાસ બાધા કરતા નથી. કૃષ્ણ ભટ્ટની વાર્તામાં પ્રસંગ છે કે કૃષ્ણ ભટ્ટ અને ચાચાજી સાત સાત દિવસ સુધી ભગવત વાર્તાઓમાં રસમાં છક્યા રહેતા અને તેને ભૂખ, પ્યાસ, નિંદ્રા આદિ દેહના અધ્યાસો બાધ ન કરતા. સામાન્ય રીતે મનની બાહ્ય વૃત્તિ સ્થૂલ દેહ પ્રેરક હોય, તેથી સમય સમય ઉપર ભૂખ, પ્યાસ વગેરે લાગે છે. પણ જ્યારે મન ભગવદાવેશવાળું બને ત્યારે મનની બાહ્ય થઈ લિંગ દેહમાં પ્રવેશે છે અને જ્યાં સુધી મનની વૃત્તિ લિંગ દેહમાં રહે છે ત્યાં સુધી અધ્યાસો બાધ કરતા નથી. વચનામૃત એકસો છવ્વીસમું છે, પુષ્ટિ જીવોને અન્ય દેવો ફલ આપતા નથી. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે પુષ્ટિ જીવો પૂર્ણ પુરુષોત્તમનું ભજન છોડી અન્ય દેવનું ભજન કરે તો તે દેવો તેના ભજનનો સ્વીકાર કરતા નથી, તેમજ તેને ફલ પણ આપતા નથી, કારણ કે અન્ય દેવો શ્રી ઠાકોરજીનો ભય લાગે છે.
દાખલા તરીકે કોઈ મહારાજાની રાણી હલકા મનુષ્યની ઈચ્છા કરે તો તે માણસ રાણીનો સ્વીકાર કરતો નથી, કારણ કે તેને રાજાનો ભય લાગે છે. તેવી જ રીતે પુષ્ટિ જીવો છે તે પૂર્ણ પુરુષોત્તમના સંબંધવાળા છે અને તેને ફળ પણ પૂર્ણ પુરુષોત્તમથી જ પ્રાપ્ત થાય છે. પણ માણસ અજ્ઞાનવશ લૌકિક વૈદિક કામનાથી અન્ય દેવનું ભજન કરવા પ્રેરાય છે, તે પણ વ્યર્થ જાય છે. અહીં આપશ્રીએ એક દ્રષ્ટાંત ભણાવ્યું કે શ્રી મહાપ્રભુજીના સેવક બુલ્લા મિશ્ર વિદ્યા ભણવા માટે કાશી ગયા. ત્રણ વર્ષ સુધી વિદ્યા ભણવાનો પ્રયત્ન કર્યો છતાં કંઈ ન આવડ્યું, ત્યારે તેને તેના ગુરુએ કહ્યું કે તારા ભાગ્યમાં વિદ્યા જ નથી, માટે તું ગમે તેટલો પ્રયત્ન કરીશ તો પણ સફળ થઈશ નહીં. માટે તારે જો વિદ્યા પ્રાપ્ત કરવી હોય તો તું સરસ્વતીની આરાધના કરી તેમને પ્રસન્ન કર, એમની કૃપા થશે તો જ તું વિદ્યા પ્રાપ્ત કરી શકશે. આ રીતે ગુરુના કહેવાથી બુલ્લા મિશ્ર ગંગા તીરે જઈ ને અન્ન જલનો ત્યાગ કરી સરસ્વતીના મંત્રનો જપ કરવા લાગ્યા. ત્રીજે દિવસે આકાશવાણી દ્વારા સરસ્વતીએ કહ્યું કે તું મારા ઉપર શા માટે મરવા બેઠો છે? હું તો ભગવાનની ઈચ્છાને આધીન છું. ભગવાન ઈચ્છા કરે તો મારે ચંડાલને ત્યાં પણ જવું પડે અને ભગવાનની ઈચ્છા ન હોય તો સુપાત્ર બ્રાહ્મણ હોય તેની પાસે પણ હું ન જઈ શકું. માટે તારે વિદ્યા જોઈતી હોય તો તું ભગવાન વિષ્ણુની આરાધના કર. આ રીતે સરસ્વતીના વચન સાંભળી અને બુલ્લા મિશ્ર સરસ્વતીની આરાધના છોડી અને વિષ્ણુની આરાધના શરૂ કરી અને મનમાં નિશ્ચય કર્યો કે વિષ્ણુને પ્રસન્ન કર્યા વગર અન્ન જળ ન લેવું. પછી ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ એમ મંત્રનો જાપ કરવા લાગ્યા. ફરી ત્રણ દિવસ થયા એટલે વિષ્ણુ ભગવાને સાક્ષાત પ્રકટ થઈ અને દર્શન દીધા અને આજ્ઞા કરી કે તારી વિદ્યા જોઈતી હોય તો તું મહાપ્રભુજીને શરણે જા. શ્રી મહાપ્રભુજી અડેલમાં બિરાજે છે. આ રીતે ભગવાન વિષ્ણુની આજ્ઞાથી બુલ્લા મિશ્ર અડેલ ગયા અને મહાપ્રભુજીનું શરણ સ્વીકાર્યું. મહાપ્રભુજીએ કૃષ્ણાશ્રય ગ્રંથની રચના કરી બુલ્લા મિશ્રને ભણાવ્યો અને તેના પાઠથી બુલ્લા મિશ્રને સકળ શાસ્ત્રનું જ્ઞાન થઈ ગયું.
કહેવાનું તાત્પર્ય એ છે કે બુલ્લા મિશ્ર પુષ્ટિ જીવ હતા, પણ વિદ્યાની કામનાથી તેણે સરસ્વતીની આરાધના કરી, પણ સરસ્વતીએ તેનો સ્વીકાર ન કર્યો અને વિષ્ણુનું ભજન કરવાનું કહ્યું અને વિષ્ણુએ પણ તેને વિદ્યારૂપી ફળ ન આપ્યું અને મહાપ્રભુજીને શરણે જવાની આજ્ઞા કરી. અને જ્યારે મહાપ્રભુજીના શરણે બુલ્લા મિશ્ર ગયા ત્યારે તેના બધા મનોરથો પૂર્ણ થયા. તેવી રીતે પુષ્ટિ જીવ શ્રી ઠાકોરજીનો આશ્રય છોડી અન્યાશ્રય કરે તો તે દુઃખી જ થાય છે. તેની કોઈ પણ કામના અન્ય દેવો ભજન કરવા છતાં પણ પૂર્ણ કરતા નથી. માટે વૈષ્ણવોએ અન્યાશ્રય ન કરતા એક શ્રી ઠાકોરજીનો જ આશ્રય કરવો. જે લોકો લાઈવ આવી ગયા છે તે લોકોનું pustimarg satsang setu દિલથી હાર્દિક સ્વાગત કરે છે. તે બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરી દેજો. વચનામૃત એકસો સત્યાવીસનું છે કે ભગવાન કેવડા? એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે એક ભાઈએ અમોને કહ્યું કે ભગવાન તો વિરાટ સ્વરૂપ છે, તેના સ્વરૂપમાં આ આખું બ્રહ્માંડ સમાયેલું છે. જ્યારે તમે વૈષ્ણવો તો આંગળીના વેઢા જેવડા સ્વરૂપને ભગવાન માનીને સેવા કરો છો, તે શું યોગ્ય છે? ભગવાન એવડા જ હોય? ત્યારે અમે તે ભાઈને કહ્યું કે ભગવાન વિરાટ સ્વરૂપ છે, અમે તે અને એમ તમે કોના આધારે કહો છો? ત્યારે તેણે કહ્યું કે વેદના આધારે કહું છું. ત્યારે અમોએ કહ્યું કે વેદ જેમ ભગવાનને વિરાટ એટલે કે મોટામાં મોટા કહે છે, તેમ અણુ નાનામાં નાના પણ કહે છે. વેદ શ્રુતિમાં છે કે અણોરહણીયાન મહતો મહિયાન, અર્થાત બ્રહ્મ મોટામાં મોટું પણ છે અને નાનામાં નાનું પણ છે. ભગવાન સર્વસમર્થ છે, તે ધારે તેવું સ્વરૂપ ધારણ કરી શકે છે. તેથી અમે ભગવાનના જે બાલ સ્વરૂપની સેવા કરીએ છીએ તે શ્રુતિ સંમત છે. અહીં આપશ્રીએ એક દ્રષ્ટાંત કહ્યું છે કે એક શિક્ષક વિદ્યાર્થીને ભૂગોળ શીખવતો હતો. તેણે ભીત ઉપર ભારતનો નકશો લટકાવ્યો. શિક્ષકે એક છોકરાને ઊભા કરી અને કહ્યું કે આ નકશામાં હિમાલય ક્યાં છે તે બતાવ. ત્યારે પેલા છોકરાએ કહ્યું કે સાહેબ, આ હિમાલય છે. ત્યારે શિક્ષકે કહ્યું કે આ હિમાલયની ઊંચાઈ, લંબાઈ અને પહોળાઈ કેટલી છે? ત્યારે પેલા વિદ્યાર્થીએ કહ્યું કે અમુક હજાર ફૂટ ઊંચાઈ અને અમુક હજાર ફૂટ લંબાઈ પહોળાઈ છે. ત્યારે શિક્ષકે કહ્યું કે તારો જવાબ સો એ સો ટકા સાચો છે, તેથી તને સો ટકા માર્ક્સ આપું છું. ત્યારે બીજો છોકરો ઊભો થઈને બોલ્યો કે સાહેબ, તમે તેને સો ટકા માર્ક શું જોઈને આપ્યા? તેનો જવાબ તદ્દન ખોટો છે.
કંઈ હજારો ફૂટ લંબાઈ પહોળાઈ ઊંચાઈનો હિમાલય આવડા બે ફૂટના નકશામાં સમાઈ શકે ખરો? અહીં કહેવાનું તાત્પર્ય એ છે કે જેમ હજારો ફૂટનો હિમાલય નકશામાં સમાઈ જાય છે, તેમ વિરાટ સ્વરૂપ ભગવાન પ્રાદેશ માત્ર અંગૂઠો અને તર્જની વચ્ચેનું અંતર સ્વરૂપમાં સમાઈ જાય છે. ભગવાન વિરુદ્ધ ધર્માશ્રયી છે. વિરાટ અને અજન્મા હોવા છતાં પણ ભગવાન સ્વેચ્છાએ મચ્છ, કચ્છ અને મનુષ્યાદિ રૂપમાં અવતાર ગ્રહણ કરે છે. યશોદાજીને ત્યાં પ્રકટ થઈને એમની ગોદમાં બાળ સ્વરૂપે બિરાજે છે અને બાળ સ્વરૂપમાં જ શ્રી યશોદાજીને પોતાના મુખારવિંદમાં ચૌદ લોકના દર્શન કરાવ્યા હતા. જેમ મનુષ્ય રૂપે પ્રકટ થઈને ભગવાન માનુષ ધર્મો દર્શાવે છે, તેમ અર્ચા એટલે કે મૂર્તિ સ્વરૂપે પ્રકટ થઈ અને જળ તત્વ વગેરે દર્શાવે છે. છતાં તેમના સ્વરૂપમાં હાનિ થતી નથી, કારણ કે ભગવાન વિરુદ્ધ ધર્માશ્રયી છે. વચનામૃત એકસો અઠ્યાવીસ છે કે શ્રી યમુનાજી અલૌકિક દેહદાતા છે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે યમુનાજી ભાગ્ય વિધાતા છે. યમુનાજીનો આશ્રય કરવાથી પુષ્ટિફલનો અધિકાર ન હોય તો પણ તેનું તેવું ભાગ્ય ઉત્પન્ન કરી ફલ આપે છે. નંદદાસજીએ એક પદમાં ગાયું છે કે ભાગ્ય સૌભાગ્ય શ્રી યમુને જુદે. ભાગ્ય એટલે પ્રારબ્ધ, ભક્તિ, ભગવત ભક્તિ પ્રાપ્ત થાય તેવું ભાગ્ય ન હોય તો પ્રથમ તેવા ભાગ્યનું સંપાદન કરી પછી સૌભાગ્ય એટલે અલૌકિક સ્ત્રી ભાવનું દાન કરી પૂર્ણ પુરુષોત્તમમાં રતિ ઉત્પન્ન કરાવે છે. પરંતુ શ્રી યમુનાજીનો આશ્રય કરનાર બ્રહ્મ સંબંધી હોવો જોઈએ. શ્રી યમુનાજી શ્રી મહાપ્રભુજીના સંબંધવાળા જીવો ઉપર જ આવી કૃપા કરે છે. નંદદાસજી ઉપરોક્ત પદમાં છેલ્લે કહે છે કે નંદદાસ ઝા પર શ્રી વલ્લભ કૃપા કરે, તાકો શ્રી યમુને સદા બસજુ હોય. અહીં શ્રી વલ્લભની કૃપા એટલે બ્રહ્મ સંબંધ સમજવું. જેમ યમુનાજી ભાગ્ય સૌભાગ્યનું દાન કરે છે, તેમ મહાપ્રભુજી પણ ભક્તિ યોગમાં આવતા પ્રતિબંધનો નાશ કરે છે. શ્રી ગુસાઈજી સર્વોત્તમજીમાં આજ્ઞા કરે છે કે વિનિયોગો ભક્તિ યોગો પ્રતિબંધ વિનાશને, અર્થાત ભક્તિ યોગમાં આવતા પ્રતિબંધનો નાશ કરનારા શ્રી મહાપ્રભુજી છે.
આમ મહાપ્રભુજી અને શ્રી યમુનાજીના આશ્રયથી, એટલે કે સર્વોત્તમ સ્તોત્ર અને શ્રી યમુનાષ્ટકના પાઠથી શ્રી મહાપ્રભુજી અને યમુનાજીની કૃપા થાય છે અને તેથી પુષ્ટિ ફલની પ્રાપ્તિ અવશ્ય થાય છે. વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.